નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંદાડા ગામથી. અંદાડા ગામ ખાતે કૃષ્ણનગર સોસાયટીમાં એક શ્વાન ઘાયલ મન મંત્રી મૈત્રી સેવા ફાઉન્ડેશન આગળ આવ્યું હતું. તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં જાણ કરવામાં આવતા ત્યાં ઇમરજન્સી માટે આવી ત્વરિત સારવાર કરી હતી. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે કૃષ્ણનગર સોસાયટીમાં એક શ્વાન ઘાયલ હાલતમાં જોવા મળ્યું હતું, જે અંગે સ્થાનિક ગ્રામજનો દ્વારા તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં જાણ કરવામાં આવતા તેમના દ્વારા ભરૂચની મનમૈત્રી સેવા ફાઉન્ડેશનને જાણ કરવામાં આવી હતી. તેમના દ્વારા પોતાની ગાડી લઈ અંદાડા ખાતે આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા સ્થળ પર ત્વરિત અસરથી ઘાયલ અને બીમાર શ્વાનની સારવાર કરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Andada.
મારું નામ રવિ છે. હું મનમૈત્રી સેવા ફાઉન્ડેશનમાં જોબ કરું છું. અમારી ઉપર જયેશનું જયેશભાઈનો ફોન આવ્યો હતો. ડોગને ગળાની અંદર જીવડા પડી ગયા હતા, તો અમારી સંસ્થામાં ફોન આવ્યો અને અમે તાત્કાલિક આવીને એની ટ્રીટમેન્ટ કરી અને નિઃશુલ્ક સેવા છે અમારી. ને આવી રીતના કંઈ બી થયું હોય તો અમને જાણ કરવાની. અંકલેશ્વર યા તો પછી ભરૂચમાં ગમે ત્યાં હોય, અમે લોકો પહોંચી જઈએ છીએ.
તમારો ટોલ ફ્રી નંબર તમને જાણ કરાવશો અમને?
અમારો નંબર સ્ટોપ કરી દો ને video. Seven two eight one double zero nine one double zero.